શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
શું નામ તમારું?
બિંદુભાઈ વ્યાસ.
બિંદુભાઈ વ્યાસ. કેવડી ઉંમર તમારી?
70.
70 વર્ષની. ગમે છે અહીંયા?
હોવ.
શું કરો આખો દિવસ?
ઈષ્ટોને રમતા હોય.
બસ રમત ગમતમાં ટાઈમ પસાર થઈ જાય એમ ને?
હોવ.
જમવાનું ને બધું વ્યવસ્થિત માફક આવે છે?
બહુ બહુ મજા આવે.
કોઈ બીમારી દાદા તમને?
ગેસ છે જરા.
બીજું કાંઈ નહીં?
ડાયાબિટીસની એ તો ગોળી ચાલુ જ છે અને આંખને તો ટીપા તમે મોકલા જ છે.
તમારા પરિવારમાં કોણ કોણ છે દાદા?
ત્રણ ભાઈઓ.
તમારો પોતાનો પરિવાર? લગ્ન જ નથી કર્યા?
કાંઈ નથી કર્યું.
પેલા શું કામ કરતા તમે?
પાનના થડે બેસતો.
પાનના થડે બેસતા. તમારો હતો કે કામ કરતા?
નોકરી કરતો.
નોકરી કરતા. સરસ. અહીં ગમે છે?
હો.
ઘર યાદ આવે છે?
કે 2-3 વર્ષે અહીંયા બતાવવા જવાનું હોય ત્યારે જ, બાકી તો.
ઓમ તમને અહીંથી ઘર યાદ આવે કે ઘરે વયું જવું છે, અહીં નથી ગમતું?
ના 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 ના, એવું કાંઈ નથી.
એવું કાંઈ નહીં?
ના.
ભાઈબંધ દોસ્તાર બની ગયા હશે ને?
હો, બધા અહીંયા.
બધા સાથે મસ્ત ટાઈમ પસાર થઈ જાય એમ ને?
હા.
એટલે કાંઈ યાદ ન આવે.
હા.
ખાઈ પીને મોજ.
હો.
ફરવા જાવ?
જાઉં ને, બધે નામ લખાવું.
સરસ લ્યો. તો અહીંયા આવ્યા એને કેટલો ટાઈમ થયો?
1.75 વર્ષ થઈ ગયા.
1.75 વર્ષ. કોણ મૂકવા આવ્યું હતું?
ભાઈ.
ભાઈ મૂકવા આવ્યા હતા. સરસ લ્યો. 71 વર્ષની ઉંમર છે દાદાની. નોકરી કરતા અને ગુજરાન ચલાવતા. હવે એમના પરિવારમાં કોઈ નથી એટલે દાદાએ આશ્રમનો સહારો લીધો છે. આ વિડીયો જોનાર તમામ વ્યક્તિને એક વિનંતી છે કે આપની આજુબાજુમાં પણ કોઈ આવા વડીલો ધ્યાનમાં આવે તો Sadbhavna Vrudhashram સુધી જરૂરથી પહોંચાડજો. ધન્યવાદ.